હાલો મિત્રો, હું Vijay Chihla આપનું સ્વાગત કરું છું મારી આ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે જોઈશું કે વિરમગામ, કડી અને બાવળા કૃષિ માર્કેટના આજના ભાવ અને કાલના ભાવ શું હતા તેના વિશે. આજે તારીખ છે 19/09/2024ને ગુરુવાર. વાત કરીએ પાકમાં તો જીરુની અંદર આજે 4570થી લઈ અને 4750 સુધી ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે 3755થી 4485 સુધી ભાવ મળતા હતા. એરંડાની વાત કરીએ તો 1233થી લઈ 1240 સુધી ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે 1222થી 1236 સુધી મળતા હતા. ડાંગરની વાત કરીએ તો 380થી 430 સુધી ભાવ આજના પડેલા છે, જે ગઈકાલે 350થી 400 સુધી પડ્યા હતા. તલની વાત કરીએ તો 1760થી 2325 સુધી આજના ભાવ પડેલા છે, જે ગઈકાલે 1960થી 2342 સુધી ભાવ મળ્યા હતા. ઘઉંની વાત કરીએ તો 450થી લઈ 591 સુધી આજના ભાવ મળ્યા છે, જે ગઈકાલે 470થી 590 સુધી ભાવ મળતા હતા. કપાસની વાત કરીએ તો 1045થી 1440 સુધી ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે 1190થી 1345 સુધી ભાવ મળતા હતા. અજમાની વાત કરીએ તો 1887થી 2039 સુધી આજનો ભાવ પડેલો છે. આ હતા વિરમગામ કૃષિ માર્કેટના ભાવો. હવે આપણે વાત કરીશું કડી કૃષિ માર્કેટ. તો આજે 19 તારીખને ગુરુવાર. પાકની વાત કરીએ તો જીરાની અંદર 4651 સુધી ભાવ આજનો પડેલો છે, જે ગઈકાલે 4300થી 4701 સુધી ભાવ મળતો હતો. એરંડાની વાત કરીએ તો 1240થી 1265 સુધી ભાવ પડેલ છે આજના, જે ગઈકાલે 1215 સુધી મળતો હતો. બાજરીની વાત કરીએ 466થી 476 સુધી આજના ભાવ પડેલા છે, જે ગઈકાલે 446થી 480 સુધી ભાવ મળતા હતા. ચણાની વાત કરીએ તો 1231થી 1326 સુધી આજના ભાવ પડેલા છે, જે ગઈકાલે 1261થી 1333 સુધી મળતા હતા. ઘઉંની વાત કરીએ 527થી 595 સુધી ભાવ પડેલા છે, જે ગઈકાલે 524થી 599 સુધી મળ્યા હતા. રાયડાની વાત કરીએ 981થી લઈ 1137 સુધી ભાવ પડેલા છે, જે ગઈકાલે 1016થી 1139 સુધી ભાવ પડ્યા હતા. સુવાની વાત કરીએ તો 1000થી લઈ 1250 સુધી ભાવ પડેલા છે આજના. અજમાની વાત કરીએ 1801થી 1801 સુધી ભાવ પડેલા છે. વરિયાળીની વાત કરીએ 1010થી 1143 સુધી ભાવ આજના પડેલા છે, જે ગઈકાલે 1051થી 1213 સુધી મળતા હતા. તો આ હતું કડી કૃષિ માર્કેટ.
હવે આપણે જોઈશું બાવળા કૃષિ માર્કેટ. આજે 19 તારીખ ગુરુવાર. પાકની વાત કરીએ તો રાયડામાં 950થી 1075 સુધીના ભાવ પડેલા છે, જે ગઈકાલે 1020થી 1020 સુધી ભાવ પડ્યા હતા. એરંડાની વાત કરીએ, 1245થી 1256 સુધી ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે 1227થી 1234 સુધી ભાવ પડ્યા હતા. ડાંગરની વાત કરીએ, 400થી 505 સુધી ભાવ પડેલા છે, જે ગઈકાલે 400થી 496 સુધી ભાવ પડ્યા હતા. તલની વાત કરીએ, 2251 સુધીના આજના ભાવ પડેલા છે. ઘઉંની વાત કરીએ તો 480થી 551 સુધી ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે 501થી 541 સુધી મળતા હતા. ચણાની વાત કરીએ, 1316થી 1451 સુધી ભાવ પડેલા છે, જે ગઈકાલે 1316થી 1316 સુધી ભાવ પડ્યા હતા. મગની વાત કરીએ, આજના ભાવ પડેલ નથી, પરંતુ ગઈકાલે 1560 સુધી ભાવ મળી રહ્યા હતા. તો આ હતા વિરમગામ, કડી અને બાવળાના કૃષિ માર્કેટના આજના ભાવ. આવા જ વિડીયો જોવા માટે ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો.